બની છે ને એકદમ બજાર જેવી છૂટી છૂટી અને જોતાં જ ખાવાનું મન થઈ જાય એવી ટેસ્ટી સાબુદાણાની ખીચડી. તો આ શિવરાત્રિ પણ તમે પણ એકદમ સરસ છૂટી છૂટી અને બજાર જેવી ટેસ્ટી ઘરે ખીચડી બનાવી શકશો. આના માટે મેં અહીંયા 5 ટિપ્સ શેર કરેલી છે. જો તમે આ ટિપ્સને ફોલો કરશો ને તો તમે પહેલી વાર ખીચડી બનાવતા હશો ને તો પણ એકદમ સરસ બજાર જેવી છૂટી છૂટી અને ટેસ્ટી બનશે. તો આ ખીચડી બનાવવા માટે મેં અહીંયા 1 કપ જેટલા સાબુદાણા લીધા છે. આ સાબુદાણાને આપણે સારી રીતે 2 થી 3 વખત પાણીથી ધોઈ અને પલાળવાના છે. તો ટીપ નંબર 1, સાબુદાણા પલાળતી વખતે આપણે જેટલા સાબુદાણા છે તેનાથી પોણા ભાગનું પાણી લેવાનું છે. એટલે કે 1 કપ સાબુદાણાની સામે આપણે પોણો કપ જેટલું પાણી એડ કરશું. અને ટીપ નંબર 2 કે ઓછામાં ઓછા 3 કલાક માટે આપણે સાબુદાણાને પલાળશું. તો 3 કલાક પછી આપણે ચેક કરીએ તો એકદમ સરસ છૂટા એવા સાબુદાણા આપણા થઈ ગયા છે અને આ રીતે દાણો દબાવીએ છીએ તો એકદમ સરસ પ્રેસ થઈ જાય છે અને તમે જોઈ શકો છો કે સાબુદાણા એકદમ સરસ આપણા પલળી ગયા છે. તો ઓછામાં ઓછા આપણે 3 કલાક માટે સાબુદાણાને પલાળવાના છે. હવે ટીપ નંબર આવશે 3. એના માટે આપણે સિંગદાણા છે તેને આપણે 1/4 કપ જેટલા સિંગદાણા લીધા છે. આ સિંગદાણાને આપણે 2 થી 3 મિનિટ માટે સારી રીતે આ રીતે સાતડી લેવાના છે. આ સિંગદાણા સતળાઈ જાય એટલે આપણે મિક્સર જારમાં લઈ લઈએ અને એને સારી રીતે ગ્રાઇન્ડ કરી લેવાના છે. અને આ ગ્રાઇન્ડ કરેલા સિંગદાણા છે ને એને આપણે સાબુદાણા સાથે મિક્સ કરવાના છે. આ રીતે તમે સિંગદાણાને સાબુદાણા સાથે મિક્સ કરશો ને એટલે એકદમ સરસ એવા સાબુદાણા છૂટા છૂટા જ રહેશે. હવે એ સાબુદાણા ભેગા નહીં થાય, એટલે આપણે આ ટીપ નંબર 3 હતી. હવે આપણે વઘાર કરવા માટે એક કઢાઈમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવા માટે મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે 1 ચમચી જેટલું જીરું એડ કરીએ અને સાથે 8થી 10 લીમડાના પાનને એડ કરી દઈએ. અને તીખા લીલા મરચાં છે 3 નંગ, જેને મેં આ રીતે એકદમ સરસ ઝીણા ચોપ કરીને એડ કર્યા છે. વઘારને એકવાર સારી રીતે મિક્સ કરીએ. વઘાર સરસ મિક્સ થઈ જાય ને એટલે હવે તેમાં આપણે પલાળેલા જે સાબુદાણા છે તે એડ કરી દેવાના. તમે જોઈ શકો છો એકદમ સરસ છૂટા છૂટા જ છે આ સાબુદાણા. તો તમે તેમાં સિંગદાણા એડ કરશો ને એટલે આ રીતે છૂટા છૂટા જ રહેશે. હવે ટીપ નંબર 4 છે, જેમાં આપણે આ બાફેલા બટેટા એડ કર્યા છે. તો આ બાફેલા બટેટાને આપણે 2 કલાક પહેલાં જ બાફી લેવાના છે, એટલે બટેટા ચીકણા ન થાય. તો તમે જો આ નાની નાની વાત ધ્યાનમાં રાખશો ને તો એકદમ સરસ એવી છૂટી છૂટી અને એકદમ સરસ ટેસ્ટી એવી આપણી આ ખીચડી બનશે. તો બટેટાને પણ આપણે ઓછામાં ઓછા 2 કલાક પહેલાં બાફી લેવાના અને પછી હવે વઘાર સાથે આપણે સાબુદાણા અને બટેટાને સારી રીતે મિક્સ કરી દઈએ.
અને મિક્સ કર્યા પછી આપણે મીડિયમ ગેસ ઉપર ઓછામાં ઓછું 5થી 7 મિનિટ માટે બટેટા અને સાબુદાણાને ચડવા દેવાના છે. તો વચ્ચે વચ્ચે આપણે ચમચો ફેરવતા રહેશું. ફ્રેન્ડ્સ, મારી જો આ રેસિપી અને ટિપ્સ થોડી ઘણી પણ તમને ગમતી હોય ને તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલું બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો આપણે વચ્ચે વચ્ચે આ રીતે ચમચો ફેરવતું રહેવાનું એટલે બધા જ સાબુદાણા એક સરખા એકદમ સરસ ચડી જાય. તો ફ્રેન્ડ્સ, આપણા સાબુદાણા ચડે છે ને ત્યાં સુધીમાં તમે મને કમેન્ટ કરીને કહી દો કે તમે કયા સિટીમાંથી મારો આ વિડીયો જોઈ રહ્યા છો. તો લગભગ હવે 5થી 7 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો ને, તો હવે આપણે એક વખત ચેક કરી લઈએ. તો પહેલાં તો હું એકવાર ફરીથી ચમચો ફેરવી લઉં, પછી તમને હું સાબુદાણા બતાવું કે એકદમ સરસ કાચ જેવા આપણા સાબુદાણા થઈ ગયા છે. સાબુદાણા કાચ જેવા થાય ને પછી જ આપણે તેમાં મસાલો કરવાનો છે. આ આપણી ટીપ નંબર 5. તો હું તમને બતાવી દઉં તો એકદમ સરસ કાચ જેવા આપણા સાબુદાણા થઈ ગયા છે અને આ રીતે પ્રેસ કરીએ એટલે એકદમ સરસ તરત દબાઈ જાય છે. તો હવે આપણે એને મસાલો કરીએ. તો તેમાં આપણે અહીંયા સિંધવ નમક એડ કરવાનું છે અને લાલ મરચું પાવડર એડ કરીએ. તો મેં 1.5 ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કર્યો છે, 1 ચમચી જેટલો ગરમ મસાલા પાવડર એડ કર્યો, 1.5 ચમચી જેટલો આપણે ખાંડનો પાવડર એડ કરવાનો છે, ખાંડ નથી એડ કરવાની. અને સાથે આપણે 1 લીંબુનો રસ એડ કરી દઈએ. અહીંયા ખટાશ ગળાશ તમારા હિસાબે તમારે બેલેન્સ કરવાના છે. હવે બધા મસાલાને આપણે સાબુદાણા અને બટેટા સાથે એકદમ સારી રીતે મિક્સ કરીએ. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવી આપણી ખીચડી બની ગઈ છે. હવે આપણે આ ખીચડીની ઉપર ધાણા ભાજી એડ કરી અને સારી રીતે મિક્સ કરીએ. તો તમે જોઈ શકો છો કે બજારમાં હોય એવી જ એકદમ સરસ છૂટી છૂટી અને ટેસ્ટી એવી આપણી આ ખીચડી બની ગઈ છે. મસાલા કર્યા પછી આપણે ફરીથી 2 મિનિટ માટે આપણે આ ખીચડીને થવા દેવાની છે અને આ રીતે આપણે ચમચો ફેરવતા રહીશું તો એકદમ સરસ છૂટી છૂટી એવી આપણી આ ખીચડી બનશે. તો ફ્રેન્ડ્સ, જો મેં આમાં તમને જે ટિપ્સ આપેલી છે એ ફોલો કરશો તો પહેલી વાર તમે આ ખીચડી બનાવતા હશો ને તો પણ તમારી ખીચડી એકદમ સરસ ટેસ્ટી એવી બનશે અને છૂટી છૂટી બનશે. તો લગભગ 2 મિનિટ જેવો ટાઈમ થઈ ગયો છે. તો હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દેવાની છે અને હવે આપણે આ સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એકદમ સરસ એવી બજાર જેવી જ આપણી ખીચડી તૈયાર છે. તો તેને આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, મારી આ રેસિપી તમને થોડી ઘણી પણ જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં, અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી સાથે આપેલો બેલ આઇકન પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય. તો ફ્રેન્ડ્સ, આ શિવરાત્રિ ઉપર તમે આ સાબુદાણાની ખીચડી એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી બનશે. હું આરતી ફરી મળીશ નવી રેસિપી સાથે, ત્યાં સુધી ટેક કેર.